જય દ્વારકાધીશ મિત્રો, નવા vlog માં તમારું સ્વાગત છે અને હું છું દીપક ભરવાડ. અને આજ તો પાછી માંડીવાળાની કંઈ રજા છે નહીં, અને પાછા આજ સડકુમાં ને એમાં ગાયું ભેહું સરાવવાની છે. જો મળી જાય તો રજા મળી જાય, નકર તો આજ સડકુમાં ને ખારામાં સરાવીશું. એટલે એવું છે મિત્રો. અને આજે પાડું પાડરું ને વાસરું લઈ જવા હતા, જો માંડીવાળું મળ્યું હોત તો. અને ગાયો ભેંસું જોકમાં જો જોકમાં ઊભા છે, ટાણું થઈ ગયું છે, હવે સરાવા જવાનું. તો આગળ મળીએ આપણે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી video તમને daily મળે ગામડાના. દોડી ગયો ગાયું. હા, આજ પાછી ગાયું ભેહુંને નદીમાં ઉતારવાની છે. આજ આપણે આથમણી સીમે આવ્યા છે. અચાનક મળી ગયું માંડીવાળું, પણ એ પાણીવાળું જ મળ્યું. જેમ કાલ બપોર કેડે આપણે ભેહું ગાયુંને ઉતારી હતી એ રીતનું જ છે અટાણે. પણ અમારે થોડોક રન લાંબો થાય, જવાનું રહે, અમે તમને દેખાઈ. અને ગાયું તો આ ટૂંકો રન છે, અમારે તો રન લાંબો થઈ જાય. ગાયોને ખાલી સહેલું ઠેકાડવાનું છે, એવું છે. તો ગાય ગાયું પાછળ છે. આ એ પાણી હમથળ ભર્યું છે નદીમાં, કેમ કે આ સહેલું ઠેકાડવાનું છે મિત્રો, એવું છે. હવે અંદર કાપ કેવો હોય કે ખબર નહીં. હવે ગાયું ભેહું તો પાછળ આવી ગઈ. હવે હાલો બાપલિયો, હાલો માતાજી, હાલો. ટાઢિયું થવાનું જ છે, ખડ ખાવા છે એટલે શું કરવાનું. ઘણા ઘણા તો પાછો ઘેરો ઉતારી દીધો પાણીમાં મિત્રો.
જાય છે ને બાકી. હાલો અમે કાંઠે જવાનું છે આપણે આમ ફરી, તો મળીએ આગળ. ગાયું સડીથી હવે માંડીવાળામાં પૂગી ગયા. ગાયોને તો કંઈ વાંધો નહોતો, આપણે ફરી ફરીને આવવાનું હતું. આમાં ઝાડવું અને કાળિયું ખડ ને એવું બધું છે, એવું છે મિત્રો. અટાણે આ રીતની વેઠું વેઠવી પડે છે. અને આમ કેળામાં હાકડી બહુ છે, બે કોઈ કપા ઊભો છે, એમાંથી અંદર આવવું પડે ગાયું ભેહું લઈને ચરાવવા. છે મિત્રો માંડીવાળું હાકડમાંથી કાઢ્યા, પણ હજી આ તો હજી બે વીઘાનું છે, આગળ છે મોટું. એટલે આમાં ઘડીક હથીરા ગાયું ભેહું પડી જાય, પછી મોટા ખેતરમાં જવા દેવા. અને આમાં અટાણ પોળ્યા છે ઝાડવાને, કાળિયું ખડ છે આમાંય, એટલે ખાય છે ગાયું ભેહું. અને વેકરીઓ છે, વેકરીઓ છે હારો, આમાં ખાય છે ગાયું. અગિયાર જેવું થઈ ગયું છે ને વેલમાં પોળ્યું જ ગાઉં. આગળ માંડીવાળામાં જવું છે. તો પાછળ કેવડી ગલેરી દેખાય, એમાંથી ગાયું ભેહું લઈને આવ્યા છે. એટલે એવું છે મિત્રો, કેમ કે આવા ખડ ખવડાવો હોય કાળિયા, એટલે એવું કરવું પડે ભાઈ, ખેડૂની રજા લઈને. એટલે આવું છે મિત્રો, ખડ જોવો તમે કાળિયું. તો એવું છે મિત્રો, હાયલા રાખે ભાઈ ગાયું ભેહું સરાયું એટલે. એટલે હાકડું આજ કાલે એટલી હાકડી હતી ને આજે એટલી હાકડી છે. આવું કાળિયું ખડ છે એટલે ગાયું ભેહું ધરાય એવું છે. આખું ખેતર હમણાં છે દસ વીઘાનું, એવું છે મિત્રો. કાળિયું ખડ હો ભાઈ, કાળિયું બસ.
હે હાલ્યું જાય. હા, આ તો કઈ એવું હતું, નક્કી જેવું જ નહોતું કે માંડી વાળું મળશે નહીં મળે. દ્વારકા વાળાની દયાથી મળી ગયું. હાકડ હતી તો એ વાંધો ન આવ્યો, પાણીમાંથી લઈ આવી ગયું. કાળિયું ખડ જ છે, આમાં જ કઈ ઝાડવું છે નહીં. ગાયું ભેહું ધરાય એવું જ છે આજ તો. આમ તો પાછળ ઘણા સડી ગયો પણ ખાડો તો અટાણે ખડમાં પડ્યું છે ભાઈ. અને ગાયું તો પાણી ચાલુ છે ધોરિયો, એટલે પીવે છે પાણી. ગાયું પી લે પછી ભેહુંને પાઈ લેવું. ભેહું એ તો કાંઈ પાણી બહુ પીવા કર્યું નહીં, અને ખડમાં તો પડ્યું છે ભેહું. એવું છે મિત્રો. આપણે યાર કપાડા એટલે હવે આમાં એવું છે મિત્રો, ખડ છે સારું. ડોબાને હવે ઘડીક ખમીને પાવા છે. કંઈક આવું છે કાળિયું ખડ નોકરું તો વાગી ગયો છે મિત્રો. અને ગાયું ભેહુંને ભેહુંને પાણીમાં કાંઈ મેળ ન પડ્યો એટલે નદીએ ઉતારવી છે, કેમ કે ધોરિયામાં કાંઈ ડોબા પીવે નહીં, એટલે નદીએ ઉતારીશું પાછા પાણીમાં બપોરા કરી અને મળીશું. આપણે નદીનું બતાવીશું જરાક. આવી હાકડ છે મિત્રો. ઈ હા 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 ઈ હાકડ હતી, માંડ કાઢે ગાયું ભેહુંને તો ઉતારી દીધી.
એ ઉપર આવી ગયા છે માંડીવાળો. માંડીવાળું છે અટાણે, જો ત્રણ વાગી ગયા છે. ગાયું ભેહું માંડવીમાં સરે છે. લીલા ખડમાં આવી ગયું છે ગાયું. સવારે જ બપોર લગી હુકલ જ હતું કાળિયું ખડ, કેમ કે પાણી હોહરવા કાઢી હતી. બકરાવાળા આજ ભેગા થઈ ગયા પાછા. હમણાં પડ્યું છે ને આમાં લીલું છે ખડ, એટલે ખાઈ જ જાહે આ તો ખડ. ઓલામાં પાકી ગયું એટલે બહુ નથી ખાતા. હે હે તો આપણે આ video અહીંયા સુધી રાખીશું. તમને video કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા અવનવા video મળે. જો ભેહું સરે છે બાકી માંડીવાળામાં. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું પાછા.